મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ડેભારી પંચાયતના સરપંચ અને કોન્ટ્રાક્ટર પર મોટા પાયે ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. ગ્રામજનો તથા વોર્ડ સભ્યો દ્વારા મહીસાગર જિલ્લા કલેક્ટરને આ અંગે રજૂઆત કરવામાં આવી છે. માહિતી મુજબ સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ સામૂહિક શૌચાલય પીટ બનાવવામાં ગેરરીતિઓ થઈ હોવાનો આક્ષેપ છે. માત્ર SBM જ નહીં, પરંતુ અન્ય યોજનાઓમાં પણ ભ્રષ્ટાચાર કરીને નાણાં પચાવી પાડવામાં આવ્યા હોવાનો આરોપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ સરપંચ અને કોન્ટ્રાક્ટર દ્વારા યોજનાઓમાં ગેરરીતિઓ કરીને સરકારી નાણાંનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. આ મુદ્દે ગ્રામજનો અને વોર્ડ સભ્યો એક સાથે આવી જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. તાજેતરમાં સરકાર દ્વારા જાહેર કરાયેલા પરિપત્ર મુજબ ભ્રષ્ટાચાર કરનારને પદ પરથી બરખાસ્ત કરવાની સત્તા જિલ્લા વિકાસ અધિકારીને આપવામાં આવી છે. તો હવે જોવું રહ્યું કે આ સત્તાનો ઉપયોગ કરીને તંત્ર શું કાર્યવાહી કરે છે.